સિદ્ધપુર જીઆઈડીસીની મેટ્રો ઓઇલ મિલમાંથી લાખો રૂપિયાનો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજી અને ફૂડ વિભાગ દ્વારા સિદ્ધપુર જીઆઈડીસીમાં આવેલા એકસો તેત્રીસ, એકસો ચોત્રીસ અને એકસો પાંત્રીસ નંબરના ગોડાઉનમાં તેલનો ભેળસેળયુક્ત લાખોની કિંમતનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ગોડાઉનના સંચાલક ભરત મોદી નામના શખ્સ સહિત અન્ય બે શખ્સોની પણ અટકાયત કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળેથી તેલની ચાર ટાંકીમાં ભરેલું દસ હજાર પાંચસો લીટર તેલ સાથે જ પંદર લીટરના બસો બાસઠ ડબ્બા, પાંચ લીટરના ત્રણસો બાર કેન, બે લીટરના ચારસો કેન સહિત એક લીટરની ચારસો સોળ બોટલ, પાંચસો એમએલની છસો એંશી બોટલ તેમજ તેલના ભેળસેળ કરવામાં વાપરતા વિટામિન એ ભરેલી એલ્યુમિનિયમની બોટલો સહિત મોટો જથ્થો મળીને કુલ રૂપિયા વીસ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે થોડાક પૈસાના લાભ માટે આવી નકલી ચીજવસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ કરીને લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરનાર આવો તત્વો સામે કાર્યવાહી થાય તે હવે જરૂરી બન્યું છે.